નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મુળી તાલુકાના શેખપર ગામે આવેલા માંડવરાયજી હોટલ તથા શિવશક્તિ હોટલ ઉપર નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણાએ બુલડોઝર ફેરવી નાખ્યું. તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણા તથા મામલતદાર શ્રી મૂડીની સંયુક્ત ટીમ દ્વારા મુળી તાલુકાના શેખપર ગામના સરકારી સર્વે નંબર ચારસો ને છાસઠ ઓબ્લિક એક ઓબ્લિક પૈકી ચારવાળી જમીનમાં એક સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, બે દશરથસિંહ જોરુભા પરમાર, ત્રણ બળવંતસિંહ હેમુભા પરમાર, શેખ રહેઠાણ શેખપર, તાલુકો મૂડીવાળા વ્યક્તિ યોએ આશરે પંદર વર્ષ અગાઉ અનધિકૃત રીતે દબાણ કરી વાણિજ્ય હેતુ માટે માંડવરાયજી હોટલ અને શિવશક્તિ હોટલનું ગેરકાયદેસર પાક્કું બાંધકામ કરી ઊભી કરેલ હતી, જે આજે નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણા તથા મામલતદાર શ્રી મૂડીની સંયુક્ત ટીમ દ્વારા નીચે મુજબ ગેરકાયદેસર પાક્કા બાંધકામવાળા દબાણો દૂર કરવામાં આવ્યા. માંડવરાયજી હોટલ, શિવશક્તિ હોટલ, બે પાનના ગલ્લાઓ, પાકા તપરાના શેડ, પંચરની દુકાન, કરિયાણાની એક દુકાન વગેરે ઉક્ત ગેરકાયદેસર બાંધકામ કરેલ હતા. તે બાંધકામ સરકારી જમીનમાંથી દૂર કરાવી આશરે એક કરોડ ને પચાસ લાખ રૂપિયા એક કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. તેમજ આ ગેરકાયદેસર પાક્કા બાંધકામ પંદર વર્ષથી કરેલ છે તે અંગેની વસૂલાત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ મુનાફ કલાડિયા, Gujrat Secure News, Chotila.
આજે સાડા પાંચ વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી અ, ખાતે સરકારી સર્વે નંબર ચારસો સાસઠ એક પૈકી ચાર કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા અ, સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ અ, નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન તેમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા પંદર વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને અ, ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે દોઢ કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે દબાણકર્તાઓની સામે અત્યાર સુધી જે સરકારી જમીનનો ઉપયોગ કરેલ છે તેઓની બજાર કિંમતના ભાવે વસૂલાત પણ કરવામાં આવશે.